હલો, જય માતાજી ફ્રેન્ડ્સ, હું ટેટ ટાટ ઉમેદવાર કાજલબા. જે અત્યારે આપ સૌ પરિચિત છો કે શિક્ષકોની આપણા ગુજરાતમાં કેટલી અછત છે, છતાંય સરકાર કાયમી ભરતી કરતી નથી, તેના માટે હું થોડી વાત કરીશ. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય, રામ સિયા રામ સિયા રામ સિયા રામ. રામ ભગવાનની આ વાતને લઈને કહેવાનો મતલબ એ જ છે કે સરકારે સરસ મજાનું આપણને રામ મંદિર બનાવી દીધું ભારત સરકારે, જે બહુ મહત્ત્વની વસ્તુ છે. તો સાથે સાથે રામ મંદિરનું નિર્માણ કર્યું તો રામના આદર્શો ક્યાં ગયા? વારે વારે સરકાર ખોટી પડી છે કે ભાઈ અમે એક નવે ઉચ્ચતર માધ્યમિકની ભરતી કરીશું, આવી નથી. હવે કે છે પચીસ નવે અમે ભરતી કરીશું, તો આજે અઢાર તારીખ થઈ ગઈ છે, હજી ભરતીનું કોઈ નોટિફિકેશન નથી. કોઈ એવા શિક્ષણ મંત્રી કે શિક્ષણ સચિવ કોઈ પોતાના પોસ્ટર સાથે એવું કીધું નથી કે હા ભાઈ, અમે પચીસ નવથી ઉચ્ચતર માધ્યમિક કાયમી શિક્ષક ભરતીના ફોર્મ બહાર પાડીશું. તો આમાં ક્યાં રામ રાજ્ય? શું આદર્શો આપણે ભૂલી જવાના માત્ર દેખાવા માટે જ કે ઓહો હો, અમે ભાઈ રામ મંદિર બનાવી દીધું? તો સાથે સાથે રામ રાજ્ય લાવો, રામના આદર્શોનું પાલન કરો અને શિક્ષણ જેવી જે મહત્ત્વની બાબત છે, કેવા એવા બાળકો છે જે શિક્ષણથી વંચિત રહી જાય છે. સરકારી શાળાઓ છે એમાં અમુક જે ફી નથી ભરી શકતા એ માતા પિતા ભણાવે છે પોતાના બાળકોને. એમનું સપનું હોય કે પોતાના બાળકો છે કંઈક સારી કારકિર્દી ઘડે, આગળ અભ્યાસ કરે, સારા એવા કોઈ ઓફિસર બને, કોઈ એવા સારા ક્ષેત્રમાં જાય, પણ જ્યાં શિક્ષકની જ અછત હોય ત્યાં કેવી રીતે બાળક બને? આ બાળક આગળ ભણશે? શું બનશે બાળક? સાથે સાથે આપણે લઈ આવ્યા બેટી બચાવો બેટી પઢાઓ, પણ કેવી રીતે જ્યાં શિક્ષક જ નથી? સરસ મજાની મોડલ સ્કૂલ આપી, સરસ મજાની સાયન્સ લેબ આપી, સરસ મજાની કોમ્પ્યુટર લેબ આપી, સરસ મજાનું ગ્રાઉન્ડ આપ્યું, પણ નથી સંગીત શિક્ષક, નથી કમ્પ્યુટર શિક્ષક, નથી પીટી શિક્ષક, નથી ચિત્રના શિક્ષક. તો આમાં કેવી રીતે બાળક કારકિર્દી બનાવે? વિચારો, કોઈ બાળક છે એને પેઇન્ટર બનવું છે, પણ કેવી રીતે બનશે જ્યાં ચિત્રનો શિક્ષક જ નથી? તે બાળકનું સપનું અધૂરું રાખનાર કોણ? સ્કૂલ, ભાવિ શિક્ષકો કે સરકાર? આ ત્રણના ઓપ્શનમાં મને એવું લાગે છે કે જે સરકાર છે એ જ બાળકને આગળ વધતું કે એનો વિકાસ જે છે, આપણે કે વિકાસ કરવો છે, વિકાસ કરવો છે, પણ કેવો વિકાસ? માત્ર દેખાવ પૂરતો, શોભાના ગાંઠિયા જેવો? આ મને તો અનુકૂળ નથી લાગતું. મિત્રો, આપને મારી